ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ છે. કોંગ્રેસનું વિભાજન થવાના સંકેત. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર મૂકી પોસ્ટ. ફૈઝલની પોસ્ટથી ગરમાયું રાજકારણ. કોંગ્રેસમાંથી અલગ થઈને કોંગ્રેસ નામ કોંગ્રેસ એપી નામની નવી પાર્ટી બનાવવાની ફૈઝલની વિચારણા. બહેન મુમતાઝ પટેલ પણ સાથ આપે તેવી ફૈઝલ પટેલે આશા વ્યક્ત કરી. તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં જ ફૈઝલે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો હતો. હવે કોંગ્રેસ એપી બનાવવાની ફૈઝલની વિચારણા. સોશિયલ મીડિયા પર સમર્થકો પાસે માંગ્યો અભિપ્રાય. ફૈઝલની પોસ્ટ બાદ બહેન મુમતાઝ પટેલે પણ એક્સ પર પોસ્ટ કરી. મારી કોઈ રાજકીય પક્ષમાં જોડાવાની યોજના નથી તેવું મુમતાઝે કહ્યું છે. કોઈ નવી પહેલનો ભાગ બનવાની યોજના નથી. મારા ભાઈના વિચારો અને નિર્ણયો સંપૂર્ણપણે તેમના અંગત છે તેવું મુમતાઝે કહ્યું છે. કૃપા કરીને મને તેની સાથે જોડશો નહીં તેવું મુમતાઝે કહ્યું છે. તો મુમતાઝ પટેલે સ્પષ્ટતા કરી દીધી છે, મારા ભાઈના વિચારો અને નિર્ણયો સંપૂર્ણપણે તેમના અંગત છે તેવું મુમતાઝ પટેલે કહ્યું છે. કોઈ નવી પહેલનો ભાગ બનવાની યોજના નથી, અન્ય કોઈ રાજકીય પક્ષમાં જોડાવાની યોજના નથી તેવું મુમતાઝ પટેલે કહ્યું છે. ગુજરાતના રાજકારણમાં નવા જૂનીના એંધાણ, કોંગ્રેસનું વિભાજન થવાના સંકેતો. અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી અને ફૈઝલની પોસ્ટથી રાજકારણ ગરમાયું છે. ફૈઝલની જે પોસ્ટ છે તે મુજબ કોંગ્રેસમાંથી અલગ થઈને હવે કોંગ્રેસ એપી નામની નવી પાર્ટી બનાવવાનો ફૈઝલ પટેલનો વિચાર છે. આશા વ્યક્ત કરી છે કે બહેન પણ પોતાની સાથે જોડાઈ. જો કે મુમતાઝ પટેલે જ પોસ્ટ મૂકીને એવી સ્પષ્ટતા કરી કે કોઈ પણ નવી પહેલમાં જોડાવાની કોઈ યોજના નથી. તો સોશિયલ મીડિયા પર સમર્થકો પાસે અભિપ્રાય માંગ્યો. આ આ વિશે વધુ માહિતી આપશે અમારા સહયોગી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ અને આ જે પોસ્ટ કરવામાં આવી છે, બિલકુલ આ મયુરી જે રીતે જણાવ્યું કે એક નવા જૂનીના એંધાણ, કારણ કે અહેમદ પટેલ જે કોંગ્રેસના ચાણક્ય કહેવામાં આવતા હતા અને તેમના સંતાનો વચ્ચે હવે ખેંચતાણ ચાલી રહી છે. આ બાજુ ફૈઝલના અલગ સૂર પહેલા પણ જોવા મળ્યા હતા થોડા સમય પહેલા, થોડા વર્ષો પહેલા, પરંતુ ફરીથી એક સૂર, એક નવો પોસ્ટ અને હવે નવો વળાંક જોવા મળી રહ્યો છે. આ તરફ નવી પાર્ટી કરવાની વાત કરી છે અને શું કર્યું છે તે પણ આપણે જાણી લઈએ. આ તરફ આ પોસ્ટ ફૈઝલ પટેલ દ્વારા કરવામાં આવી છે. My sister might join me, I am thinking of splitting the Congress party, I will call it Congress A P. A P એટલે અહેમદ પટેલ. કોંગ્રેસ એપી તરીકે એક નવી પાર્ટીની વિચારણા કરી રહ્યો છું અને મારી સિસ્ટર એટલે કે મુમતાજ પટેલ એ મને આ પાર્ટીમાં સહયોગ કરશે, જોઈન કરશે તેવી આશા તેમણે વ્યક્ત કરી છે. આની પર એક બીજું ટ્વીટ આવે છે, આનું રિએક્શન્સ આવે છે મુમતાજ પટેલ, ફૈઝલ પટેલના સિસ્ટર, અને એમણે પણ શું કહ્યું હતું તે પણ આપણે જોઈએ. તેમણે ટ્વીટ કરીને શું કહ્યું, પરંતુ આ ફૈઝલ પટેલ, ફૈઝલ અહેમદ પટેલ કે જેને અગાઉ પણ એકવાર આવી પોસ્ટ કરી હતી, કોંગ્રેસ પર આક્ષેપો કર્યા હતા અને અન્યાય કર્યો હોવાનો દાવો અગાઉ પણ બે વર્ષો પહેલા કરવામાં આવ્યો હતો અને ફરીથી આ પ્રકારની ટ્વીટ જ્યારે ફૈઝલે કરી છે ત્યારે મુમતાજ પટેલ કે જેમણે અહીં આગળ ક્લેરિટી કરતી એક પોસ્ટ કરી છે, એક્સપર્ટને કહ્યું કે just to clarify, I have no plans to join any political party or be part of any new initiative and my brother's views and decisions are entirely his own. અને આ જેટલે પણ તેમને જેટલી પણ વાત કરી હતી તેમાં કહ્યું છે કે આ સ્પષ્ટતા કરું છું કે મારે એવો કોઈ ઈરાદો નથી અને જેટલા પણ વિચારો છે, જે નિર્ણયો છે તે મારા ભાઈના પોતાના અંગત છે, એટલે આમાંથી મને દૂર રાખજો, please do not link me to this, thank you. એટલે આ સ્પષ્ટ પોસ્ટ કરી છે. આન બાદ મુમતાજ પટેલનો આપણે સંપર્ક કર્યો છે. મુમતાજ પટેલે સ્પષ્ટ ના પાડી છે કે હું ઇન્ટરવ્યૂ કે એ નહીં આપું, પરંતુ મારે જે કહેવું હતું તે પોસ્ટના માધ્યમથી કહી દીધું છે એવું મુમતાજ પટેલે પણ જણાવ્યું છે. વધુ વિગતો પણ મેળવીશું, સંવાદદાતા જય પણ આપણી સાથે ફોનલાઈન પણ જોડાવાના છે, પરંતુ અત્યારે જે માહિતી મળી રહી છે, કારણ કે આ અત્યારે ખૂબ જ અંગત માહિતી છે અને કારણ કે અહેમદ પટેલ જે કોંગ્રેસના ચાણક્ય અને કોંગ્રેસના ચાણક્ય કહેવાતા અહેમદ પટેલના સંતાનો કે બે અત્યારે જુદા જુદા વિભાજનોમાં જોવા મળી રહ્યા છે. બિલકુલ મયુરી.
સંવાદદાતા જય આપણી સાથે જોડાયા છે ફોનલાઈન પર. જય, આ રાજકારણમાં નવા જૂનીના એંધાણ છે, જે રીતે આ કોંગ્રેસનું વિભાજન થવાના સંકેત મળી રહ્યા છે, તો ફૈઝલ પટેલ નવી પાર્ટી બનાવવાનું વિચારી રહ્યા છે, પરંતુ બહેનનો સાથ મળે તેવી શક્યતા ખૂબ ઓછી છે, કેમ કે મુમતાઝ પટેલે તો સ્પષ્ટતા એવી કરી છે કે કોઈ પણ રાજકીય પહેલ સાથે જોડાવાની મારી યોજના નથી. ત્યારે હવે ફૈઝલ પટેલ આગળ શું કરી શકે?
મયુરી, ફરી એકવાર કોંગ્રેસમાં અંદર અંદર જ ઘમાસાણ જોવા મળી રહ્યું છે. અહેમદ પટેલ પહેલે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલ પહેલેથી જ કોંગ્રેસથી નારાજ ચાલતા હતા, ત્યારે ફરી એકવાર તેમણે ટ્વીટ કરી અને કોંગ્રેસના બે ફાંસા કરવાની વાત કરી છે, પરંતુ તરત જ જે મુમતાઝ પટેલનું રિએક્શન સામે આવે છે અને તેમણે આ વાતથી પોતાનો છેડો ફાડી નાખ્યો છે. ત્યારે ફૈઝલ પટેલ હવે પોતાની જે નવી પાર્ટી બનાવવાની વાત હતી તો તેને કેટલો સાથ અને સહકાર મળે છે તે જોવાનું રહેશે. આ અગાઉ જે ફૈઝલ પટેલ છે તેમની સી આર પાટીલ સાથે પણ તસવીરો બહાર આવી હતી અને શરૂઆતથી જ તેઓ જે કોંગ્રેસ પર છે તે પ્રહારો કરી રહ્યા છે. ગત જે ચૂંટણી હતી તો તેમાં મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલે ભરૂચ બેઠક પરથી ટિકિટની માગણી કરી હતી, પરંતુ ટિકિટ ન ફાળવાતા બંનેની નારાજગી સામે આવી હતી અને તેઓએ મીડિયા સમક્ષ અનેક નિવેદનો પણ આપ્યા હતા, પરંતુ હાઈકમાન્ડના આદેશ બાદ બંને કોંગ્રેસના જે ઉમેદવાર હતા તેમને સપોર્ટ કરવાની જાહેરાત કરી હતી. ત્યારે વખતો વખત કોંગ્રેસના જે દિગ્ગજ નેતા ગણાતા મરહુમ અહેમદ પટેલના જે બંને સંતાનો છે તેઓ કોંગ્રેસ સામે જ બાયો ચડાવી રહ્યા છે. જોકે જે મુમતાઝ પટેલ છે તે હાલ કોંગ્રેસમાં એક્ટિવ છે અને એઆઈસીસીના સભ્ય પણ છે, ત્યારે તેમણે આ સમગ્ર વિવાદથી છેડો ફાડ્યો છે. પરંતુ ચોક્કસ જ જે ફૈઝલ પટેલની નારાજગી છે તે હજુ પણ જોવા મળી રહી છે. ત્યારે આવનારા સમયમાં તેઓ દ્વારા નવા જૂની કરવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. એક તરફ ભાજપના નેતાઓ સાથે તેમની તસવીરો સામે આવી હતી, બીજી તરફ તેમણે કોંગ્રેસ અહેમદ પટેલ એટલે કે અલગ કોંગ્રેસ બનાવવાની પણ જે જાહેરાત કરી અને લોકો પાસે પોતાના મંતવ્યો માંગ્યા છે. ત્યારે આવનારા સમયમાં ચોક્કસથી જે કોંગ્રેસનું રાજકારણ છે તે ગરમ રહેશે. જી મયુરી.
બિલકુલ જય, અને મુમતાઝ પટેલ જો કે ખૂબ જ સ્પષ્ટ વક્તા રહ્યા છે અને કોંગ્રેસની ચૂંટણીમાં જ્યારે નિષ્ફળતા સામે આવી હતી ત્યારે તેમણે પણ કહ્યું હતું કે હવે આત્મમંથન કરવાની જરૂર છે, કોંગ્રેસમાં ઘણા એવા મુદ્દા છે કે જેમાં સુધારો કરવાની જરૂર છે. અને બીજી તરફ ગઈ વખતની ચૂંટણીમાં પણ તેમને ટિકિટ નહોતી મળી, એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ભલે અત્યારે ક્લેરિફાઈ કરતી આ પોસ્ટ હોય પણ પાછળથી ક્યાંક જોડાઈ જાય.
ચોક્કસ જ, કારણ કે જે આખો આપણે ઘટનાક્રમ જો જોઈએ કે જ્યારે ભરૂચ બેઠક પરથી તેમણે ટિકિટની માંગણી કરી હતી અને તેમને ન મળી હતી ત્યારથી જ આ જે ખટરાગ છે તે સામે આવ્યો છે. ત્યારબાદ જે તબક્કાવાર જેટલી પણ ચૂંટણીઓ થઈ અને તેમાં કોંગ્રેસની જે હાર થઈ હતી તેને લઈને મુમતાઝ પટેલના પણ જે નિવેદનો જે આપણે જોઈએ તો થોડા જે વિરોધી સૂર છે તે જોવા મળી રહ્યા છે. હાલ જે તેમના ભાઈ દ્વારા કરવામાં આવેલી પોસ્ટ છે તેમાં જે તેમણે ક્લેરિફિકેશન જે આપ્યું છે, પરંતુ આવનારા સમયમાં જે ગુજરાતમાં વિધાનસભાની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે તો તેમાં પણ જે મુમતાઝ પટેલ છે તેઓ મહત્વનો ભાગ ભજવી શકે છે. હાલ તેઓ જિલ્લા કોંગ્રેસના અને પ્રદેશ કોંગ્રેસના કાર્યક્રમોમાં એક્ટિવ તો દેખાઈ રહ્યા છે, પરંતુ તેમનું જે મન છે તે પ્રમાણે નથી લાગી રહ્યું. એક બાદ એક તેમની પોસ્ટ છે, તેમના નિવેદનો છે અને તેમના મીડિયાના ઇન્ટરવ્યુમાં પણ આ પ્રકારના તેમનું વલણ છે તે જોવા મળી રહ્યું છે. ત્યારે આવનાર વિધાનસભાની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની ચૂંટણી હોય તેમાં પણ જે મુમતાઝ પટેલ છે તેમનો રોલ મહત્વનો રહેશે, કારણ કે કોંગ્રેસના જે દિગ્ગજ નેતા અહેમદ પટેલ જે વારસો મૂકીને ગયા હતા, જે કોંગ્રેસને એક કરવાનું કામ કરતા હતા, ત્યારે કોંગ્રેસ હાલ તૂટી રહી છે. એવામાં અહેમદ પટેલના સંતાનો દ્વારા કોંગ્રેસ પર જ પ્રહારો કરવામાં આવ્યા છે. ત્યારે આજે સમગ્ર ઘટનાક્રમ છે તેને હાઈકમાન્ડ કઈ રીતના લે છે અને હાઈકમાન્ડ દ્વારા શું પગલાં ભરવામાં આવે છે તે પણ જોવાનું રહેશે. પરંતુ હાલ જે મુમતાઝ પટેલનું સ્ટેન્ડ છે તે હાલ પૂરતો કોંગ્રેસ સાથે દેખાઈ રહ્યું છે. આવનારા સમયમાં તેમના દ્વારા પણ કઈ નવા જૂની કરવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરાઈ રહી છે. મયુરી.
બિલકુલ જય, અને ખાસ કરીને કેમ કે મુમતાઝ પટેલ જે પ્રકારે સક્રિય છે, ફૈઝલ પટેલ એટલા સક્રિય દેખાતા નથી ઘણા સમયથી, તો ક્યાંક એમને અંદર પણ એવી લાગણી હોય કે એમને સાઇડલાઇન કરવામાં આવ્યા હોય ફૈઝલ પટેલને અને એના કારણે પછી અલગ પાર્ટી બનાવવાનો વિચાર કર્યો હોય એવું શક્ય છે?
ચોક્કસ, જે ફેઝલ પટેલ છે, ફેઝલ પટેલે મેઇન સ્ટ્રીમ કોંગ્રેસમાં એક્ટિવ રહેવા માટે ઘણા પ્રયત્નો કર્યા હતા, પરંતુ એમના આક્ષેપ મુજબ તેમને દેખીતીપણે જે છે તે સાઇડલાઇન કરવામાં આવ્યા છે. આમ છતાં જે ફેઝલ પટેલ છે તે અહેમદ પટેલે જે ભરૂચમાં એચએમપી ફાઉન્ડેશનની રચના કરી હતી, જે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે કામ કરે છે, ત્યારે ફેઝલ પટેલ એચએમપી ફાઉન્ડેશનના અનેક કાર્યક્રમોમાં હાજરી આપી અને સેવા કાર્ય થકી લોકોની વચ્ચે રહેવાનો પ્રયત્ન કરે છે. પરંતુ મેઇન સ્ટ્રીમ જે કોંગ્રેસ છે તો તેમાં તેઓને એટલી જગ્યા નથી મળી જેની સરખામણીમાં મુમતાઝ પટેલને એટલું સ્થાન મળ્યું છે, કારણ કે તેઓ હાલ એઆઈસીસીના સભ્ય પણ છે અને કોંગ્રેસના મોટાભાગના કાર્યક્રમોમાં તેઓની હાજરી દેખાઈ રહી છે. પરંતુ ફેઝલ પટેલની સતત કોંગ્રેસ દ્વારા અવગણના કરવામાં આવતા તેમના દ્વારા આખરે આ ટ્વીટ કરવામાં આવ્યું છે અને જે અલગ કોંગ્રેસ છે તો અલગ કોંગ્રેસની તેઓ દ્વારા રચના કરવામાં આવશે તે માટે લોકો પાસે મંતવ્યો માંગવામાં આવ્યા છે. ત્યારે ભાઈ બહેન વચ્ચેના જે બંનેના સ્ટેન્ડ છે તે બંને દેખીતી રીતે જ અલગ દેખાઈ રહ્યા છે. હાલ તો જે પાણી રેડવાનો, સમગ્ર વિવાદ પર પાણી રેડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, ત્યારે આવનારા સમયમાં કયા પ્રકારની નવાજૂની થાય છે તે જોવાનું રહેશે.